અખાત્રીજના દિવસે લોકોમાં સોના ચાંદીની ખરીદી કરવાનો અનેરો મહિમા છે. લોકો શુકન માટે પણ આજના દિવસે સોનું અને ચાંદી ખરીદતા હોય છે. સોના ચાંદીના વેપારીઓ પણ ગ્રાહકોને આકર્ષવા જાત જાતની લોભામણી સ્કીમો અને ઓફરો રાખતા હોય છે. અખાત્રીજનો દિવસ અને સોનામાં આકર્ષક ઓફરથી લોકો અંજાઈ જતા હોય છે.
અખાત્રીજના દિવસે લેવાથી ધન, સમૃદ્ધિ, ઐશ્વર્ય આવે છે એવું અમારા ફેમિલીમાં ટ્રેડિશન છે. તો બચત રૂપમાં આપણે જેટલું બી થાય તો અખાત્રીજની રાહ જોઈને અખાત્રીજના દિવસ લઈએ, અને એવું થયું બી છે કે અમે જ્યારે બી લઈએ ત્યારે પ્રોસ્પરિટી ફીલ કરીએ છીએ. તો દર અખાત્રીજે લેવાનું અમે રાખીએ, આગ્રહ રાખીએ કે દર અખાત્રીજે કંઈ ને કંઈ લઈએ જે.
દિલ્હીમાં 28,935 રૂપિયા, મુંબઈમાં 28,479 રૂપિયા અને અમદાવાદમાં 28,900 રૂપિયા સોનાનો ભાવ હોવા છતાં લોકો સોનું ખરીદતા અચકાતા નથી. ઝવેરીઓ માટે પણ આજનો દિવસ અતિ મહત્વનો છે. અખાત્રીજના એક બે દિવસ અગાઉથી જ લોકો સોનું ચાંદી ખરીદી આજના દિવસે ડિલિવરી મેળવતા હોય છે.
આજે અખાત્રીજના દિવસે સારામાં સારો માહોલ બનેલો છે. અમારી દુકાનમાં સારામાં સારી ઘરાકી છે. 2 દિવસ પહેલાંથી જ આ માહોલ બનેલો હતો. કસ્ટમર સારામાં સારું બુકિંગ કરાવીને ગયેલું છે, જેની ડિલિવરી આજે ખૂબ જ અનુકૂળ મુજબ એ લોકોને મળે તેવો અમે પૂરેપૂરો પ્રયત્ન કરેલો છે.
મહિલાઓને હંમેશા સોનાની ચમક આકર્ષતી હોય છે અને એમાં પણ આજના દિવસે તો અચૂક મહિલાઓ સોનાની ખરીદી કરતી હોય છે. પરંતુ સોનાની ખરીદી પહેલા આટલી સાવધાની ચોક્કસ રાખજો. કેમેરામેન નિલેશ સોલંકી સાથે ધીમત જીનગર, VTV, Ahmedabad.